માતાજી મિત્રો, તો આપણાના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે નાહી ધોઈને શાળાએ જવા તૈયાર થઈ ગયા છીએ. તો હવે આપણે શાળાએ જઈશું જમીને. તો વ્લોગ બનાવવાનો ટાઈમ મળશે તો સાંજે વ્લોગ બનાવીશું. જય માતાજી. તો આ છે અમારું નાનું ટોકડી. આનું નામ હજી આપી નથી, બે ત્રણ વ્લોગમાં પછી આપીશું. આ છે અમારા ઢોરો. તો આપણે હવે જમી લઈએ. જય માતાજી. જય માતાજી મિત્રો, તો આપણે શાળાએ જઈને આવી ગયા છીએ અને કપડાં બીજા ચેન્જ કરી અને આપણે ઢોરો બાજુ આવ્યા હતા બાગાજી બાગાજી કરતા. તો આપણા તમને ઢોરો થોડા બતાવી દઈશ. તો ઢોરો બતાવી અને આપણે જઈશું મંદિર બાજુ અને વ્લોગ બનાવવાનો ટાઈમ મળશે તો વ્લોગ બનાવીશું. મિત્રો, મારે એક આ ગાય, આ પાડી અને એક ભેંસ અને પેલી ગાય અને આ પાડી અને એલી ટોગડી અને પાડી, આ આટલા અમારા ઢોરો છે. આ અમારા કાકાના ઢોરો છે, મારા પપ્પાથી ને એના ભાઈના. તો આપણે ઢોરો બતાવી દીધા. અને આ છે શેરું અને આનું નામ હજી આપવાનું છે, બે દિવસમાં આપી દઈશું. આ અમારા ગાય હમણાં બે દિવસ છે આવી આવ્યા. અને અમારા ઘર પાછળનું વ્યૂ કેવું છે એ તમને પણ બતાવું. આ છે અમારા ઘર પાછળનો એલો ઇલાકો, એટલે કે અમારા ઘર પાછળનું વ્યૂ એ કાઉ છે. મિત્રો, હવે જઈશું આપણે ઘર ઉપર અને તમને અમારા ઘરથી કેવું વ્યૂ દેખાય છે એ બતાવું. જય માતાજી. તો ફાઇનલી આપણે ઘર ઉપર આવી ગયા છીએ. તો અમારા ઘરથી કેવું તમને વ્યૂ દેખાય છે એ બતાવું. જય માતાજી. નીચે જઈશું અને તમે કટના એન્જોય કરો. નીચે જઈને ફરી મળીશું. જય માતાજી. મિત્રો, આજનો વ્લોગ અહીંયા એન્ડ થાય છે. ફરી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.